હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ઠંડી માટે ગરમા ગરમ વડોદરાના ફેમસ સેવ ઉસળની રેસીપી. તો આ સેવ ઉસળ આજે આપણે લીલા વટાણામાંથી બનાવીશું અને અલગ વટાણા બાફવાની ઝંઝટ વગર ડાયરેક્ટ જ કુકરમાં આપણે તરીની રેસીપી સાથે બનાવીશું. એકદમ ઝટપટ બની જશે. તો ચાલો ઝડપથી બની જાય તેવું લીલા વટાણાનું સેવ ઉસળ બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને જો તમને મારી રેસીપી સારી લાગતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક જાડા તળિયાવાળું કુકર રાખીશું અને તેમાં 4થી 5 મોટી ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું. સેવ ઉસળમાં તેલનું પ્રમાણ તમારે થોડુંક ચડિયાતું રાખવાનું. અને હવે તેમાં 4 મીડિયમ સાઇઝની ડુંગળીની આ રીતે પેસ્ટ કરીને ઉમેરી દઈશું. તો અહીંયા ડુંગળીની પેસ્ટ તમે કરશો એટલે તેમાંથી થોડુંક પાણી રિલીઝ થશે, એટલે તમારે પેસ્ટ કરતી વખતે બિલકુલ પણ તેમાં પાણીનો ઉપયોગ નથી કરવાનો. મિક્સ કરી દઈશું સારી રીતે અને સ્લો ગેસની ફ્લેમ પર આપણે ડુંગળીને 2 મિનિટ માટે સાતળીશું. તો ડુંગળીની પેસ્ટ તમારે એકદમ બ્રાઉન નથી કરવાની, પણ તેની કચાશ દૂર થઈ જાય એ રીતે તમારે તેને થોડોક લાઇટ ગોલ્ડન કલર જેવું થાય ત્યાં સુધી તેને સાતળી લેવાની છે. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણી ડુંગળીનો હલકો કલર ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે. તો હવે તેમાં આપણે 2 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું. તો 4થી 5 કળી લસણની અને 1 ઇંચ આદુના ટુકડાની મેં આ રીતે એકદમ ઝીણી પેસ્ટ વાટીને કરી દીધી હતી. મિક્સ કરીશું અને આદુ લસણની પેસ્ટને પણ આપણે 2 મિનિટ માટે સ્લો ગેસની ફ્લેમ પર સાતળીશું. તો અહીંયા તમારી ડુંગળી, આદુ અને લસણની કચાશ એકદમ દૂર થઈ જાય ત્યાં સુધી તેને એકદમ સરસ રીતે સાતળવાની છે, તો જ તમારા ઉસળમાં ગ્રેવીનો ટેસ્ટ એકદમ સરસ આવશે. પણ ગ્રેવી તમારી બળી ના જાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે સ્લો ગેસની ફ્લેમ પર તમે સાતળશો એટલે એકદમ સરસ રીતે તમારા આદુ લસણ મરચાંની પેસ્ટ સતળાઈ જશે. અને આ રીતે સતળાઈ જાય એટલે હવે જેટલી મેં ડુંગળી લીધી હતી એટલા જ પ્રમાણમાં 4 મીડિયમ સાઇઝના ટામેટાની પણ મેં આ રીતે પાણી ઉમેર્યા વગર જ પેસ્ટ કરીને તૈયાર કરી લીધી હતી. સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું એટલે ટામેટાની પેસ્ટ છે તે જલ્દીથી કૂક થઈ જશે. મિક્સ કરી દઈશું સારી રીતે અને ટામેટાની પેસ્ટને પણ જ્યાં સુધી આપણે તેમાંથી પાણીનો ભાગ એકદમ સરસ રીતે બળી ના જાય અને તેલ સેપરેટ ના થવા લાગે ત્યાં સુધી આપણે તેને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળીશું. તો અહીંયા તમારી ગ્રેવીની કચાશ એકદમ સરસ રીતે દૂર થઈ જશે એટલે ઉસળમાં તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો તેને સાતળવી ખૂબ જ જરૂરી છે. તો જ્યાં સુધી તેલ સેપરેટ ના થઈ જાય ત્યાં સુધી આપણે ટામેટાની પેસ્ટને એકદમ સરસ રીતે સાતળીશું. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો પાણીનો બધો જ ભાગ બળી ગયો છે અને એકદમ સરસ રીતે કિનારી ઉપર તેલ સેપરેટ થઈ ગયું છે. તો હવે તેને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું.
અને હવે મિક્સ થઈ જાય એટલે તરી બનાવવા માટે આપણે બાઉલમાં 3થી 4 ચમચી જેટલી ગ્રેવી આ રીતે અલગ નીકાળી લઈશું. તો તમારે જેટલા પ્રમાણમાં તરી બનાવવી હોય એટલી તમારે આ રીતે ગ્રેવી બાઉલમાં અલગ નીકાળી લેવાની. તો 4 ચમચી જેટલી મેં આ રીતે ગ્રેવી બાઉલમાં નીકાળી લીધી છે. હવે બાકીની ગ્રેવીને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હવે તેમાં મસાલા કરી લઈશું. અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું, 1.5 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું, 1 ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને 1.5 ટીસ્પૂન જેટલો ઉસળ મસાલો ઉમેરીશું. જો એ ના હોય તો તમે તેની જગ્યાએ પાવભાજી મસાલાનો ઉપયોગ પણ કરી શકો છો. હવે બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરીને 1 મિનિટ માટે આપણે મસાલાને સાતડીશું. તો લગભગ 1 મિનિટ જેવું મેં બધા જ મસાલાને સારી રીતે સાતડી લીધું છે. હવે તેમાં 2 કપ જેટલા ફ્રેશ લીલા વટાણા ઉમેરીશું અને હવે વટાણાને એકદમ સરસ રીતે મિક્સ કરીશું અને 2 મિનિટ માટે આ રીતે તેને સાતડીશું એટલે બધી જ ગ્રેવી અને મસાલાનું કોટિંગ આપણા વટાણા ઉપર એકદમ સરસ રીતે થઈ જશે. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો, આપણા વટાણા ઉપર બધી જ મસાલાની ગ્રેવીનું કોટિંગ એકદમ સરસ રીતે થઈ ગયું છે. હવે આપણે વટાણાને બાફવા માટે તેમાં 1 કપ અને ઉપરથી 1/4 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો અહીંયા વટાણાને બાફતી વખતે તમારે વધારે પડતું પહેલાં પાણી નથી ઉમેરી દેવાનું. આ રીતે વટાણા ડૂબે એટલું જ આપણે પાણી ઉમેરીશું. તો 1 કપ અને 1/4 કપ જેટલું મેં પાણી ઉમેરી દીધું છે. મિક્સ કરી દઈશું સારી રીતે. અને ઉસળ બનાવવામાં જે પાણી આપણે ઉમેરીશું તે વટાણા સરસ બફાઈ જાય ત્યાર પછી આપણે ઉપરથી ઉમેરીશું. તો આ રીતે મિક્સ થઈ જાય એટલે હવે પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકીને આપણે તેને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર ફક્ત 2 વિસલ કરી લઈશું. તો 2 જ વિસલમાં આપણા વટાણા એકદમ સરસ રીતે બફાઈને સોફ્ટ થઈ જશે. તો લગભગ 2 વિસલ જેવું થઈ જાય એટલે પ્રેશર કુકરનું પ્રેશર પૂરું થવા દઈશું અને ઢાંકણ ખોલીને આપણે વટાણાને ચેક કરી લઈશું. તો પહેલાં સારી રીતે તેને મિક્સ કરીશું અને આપણા વટાણા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે કે નહીં તે ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે એક વટાણાને આ રીતે હાથમાં લઈને પ્રેસ કરીએ તો એકદમ સરસ રીતે પ્રેસ થઈ જાય છે. મીન્સ કે આપણા વટાણા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો હવે ઉસળ માટે આપણે તેમાં 2.5 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. અહીંયા તમને ઉસળ જે રીતનું પસંદ હોય તમે પાણી એ રીતે ઉમેરી શકો છો, પણ આપણે જેટલું પાણી ઉમેર્યું છે તે ઉસળની કન્સિસ્ટન્સી માટે એકદમ પરફેક્ટ છે. મિક્સ કરી દઈશું સારી રીતે. તો અત્યારે મેં ગેસની ફ્લેમ હાઈ રાખેલી છે અને હવે આપણું ઉસળ થોડું ઘટ્ટ થઈ જાય તેના માટે અહીંયા મેં 2 ચમચી જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. અહીંયા તમારે વધારે પડતા ચણાના લોટનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાનો. તો ફક્ત મેં 2 ચમચી જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. હવે તેમાં 2થી 3 ચમચી જેટલું આપણે પાણી ઉમેરીશું અને બિલકુલ પણ ગાંઠા ના રહે એ રીતે આપણે ચણાના લોટને મિક્સ કરી લઈશું. તો લોટ આપણો એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. આ રીતે તમારે પાતળું જ બેટર રાખવાનું છે અને હવે આપણે આ રીતે ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો આ રીતે થોડોક ચણાનો લોટ ઉમેરવાથી તમારું ઉસળ છે તે એકદમ ઝડપથી થોડીક જ વારમાં ઘટ્ટ થઈ જશે. મિક્સ કરીશું સારી રીતે અને હવે 5થી 6 મિનિટ માટે આપણે હાઈ ગેસની ફ્લેમ પર તેને ઉકળવા દઈશું.
તો લગભગ 5થી 6 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ઉપરથી અડધા લીંબુનો રસ ઉમેરીશું. આ રીતે થોડુંક લીંબુ ઉમેરવાથી તેનો ટેસ્ટ ઉસળમાં એકદમ સરસ લાગશે. અને હવે ઉપરથી ફ્રેશ ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો અહીંયા આપણી ઉસળની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ થઈ ગઈ છે. તો આનાથી વધારે આપણે તેને બિલકુલ પણ હવે નહીં કૂક કરીએ. ગેસની ફ્લેમ મેં ઓફ કરી દીધી છે અને તમે જોઈ શકો છો, વટાણા અને ઉસળ બંને એકસાથે પડે છે, મીન્સ કે તેની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે. હવે આપણે તરી બનાવી લઈશું. તો તેના માટે મેં અહીંયા ગેસ ઉપર એક વઘાર પેન રાખેલું છે અને હવે તેમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તરી બનાવવામાં તમારે તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું અને આપણે જે ગ્રેવી અલગ નીકાળીને રાખી હતી તે બધી જ આ રીતે તેલમાં ઉમેરીશું અને મિક્સ કરીને આપણે તેલમાં તેને 1 મિનિટ માટે સાતળી લઈશું. તો ગ્રેવીને મેં 1 મિનિટ જેવી સાતળી લીધી. હવે તેમાં અડધી ટીસ્પૂન ઉસળ મસાલો અને 1 ટેબલ સ્પૂન જેટલું આપણે કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. મિક્સ કરી દઈશું સારી રીતે. તો આ રીતે કશ્મીરી મરચું પાવડર ઉમેરીશું એટલે તેનો કલર આપણી તરીમાં એકદમ સરસ આવશે અને મિક્સ થઈ જાય એટલે હવે ફક્ત 2 ચમચી જેટલું આપણે આ રીતે ઉપરથી પાણી ઉમેરીશું, મિક્સ કરીશું અને ફક્ત 1 મિનિટ માટે આપણે તેને સ્લો ગેસની ફ્લેમ પર કૂક કરી લઈશું. તો 1 મિનિટ જેવું મેં તેને કૂક કરી લીધું છે અને અહીંયા તમે જોઈ શકો છો, આપણી એકદમ પરફેક્ટ તરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ આપણે ઓફ કરી દઈશું. અને હવે અહીંયા મેં થોડીક જાડી સેવ આવે છે તે લઈ લીધી છે. હવે આપણે મસાલા સેવ બનાવવા માટે તેમાં અડધી ટીસ્પૂન ઉસળ મસાલો ઉમેરીશું. જો તે ના હોય તો તેની જગ્યાએ પાઉભાજી મસાલો પણ ઉમેરી શકો છો. અને આપણે જે તરી બનાવી છે તે 1 ચમચી જેટલી તરી આપણે ઉમેરીશું. થોડાક લીલી ડુંગળીના પાન ઉમેરીશું અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું એટલે આપણી સેવ ઉપર મસાલાનું કોટિંગ એકદમ સરસ રીતે થઈ જશે. આ મસાલા સેવને તમે સેવ ઉસળની સાઈડમાં સર્વ કરશો એટલે ખાવામાં બહુ ટેસ્ટી એવી લાગશે. તો અહીં આપણી સેવ તૈયાર થઈ ગઈ છે. હવે ગરમા ગરમ ઉસળને આપણે પ્લેટમાં સર્વ કરીશું. તો આ રીતે પ્લેટમાં આપણે પહેલાં તો જે ઉસળ બનાવ્યું છે લીલા વટાણાનું તે ઉમેરીશું અને ત્યાર પછી આપણે જે મસાલા સેવ બનાવી છે તે સર્વ કરીશું અને સાઈડમાં આપણે તરી પણ સર્વ કરીશું. સાથે જ આપણે ઉસળના ઉપર થોડીક આ રીતે મોડી સેવ, લીલી ડુંગળીના પાન, થોડીક સૂકી ડુંગળી, થોડાક ધાણા અને જે તરી આપણે બનાવી છે તે આ રીતે ઉમેરીને સર્વ કરીશું. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. Thank you for watching.